હાલની વૈશ્વિક સ્પર્ધાના સમયમાં કોઈપણ કારકિર્દી, વ્યવસાય કે નોકરીમાં શ્રેષ્ઠ પદ હાંસલ કરવા માટે આત્મવિશ્વાસ અને નેતૃત્વના ગુણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. બાળકોના શિક્ષણ સાથે સમગ્ર વિકાસ થાય તે હેતુથી કાર્યરત સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ દ્વારા બે દિવસના સ્કાય ડીસા ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં બાળકો પોતાના ફૂડ સ્ટોલ અને ગેમ સ્ટોર દ્વારા નાના પાયે બિઝનેસ કરવાની આવડતનો વિકાસ થાય તે હેતુથી કુલ સો જેટલા બાળકોએ વીસ જેટલા સ્ટોલ કર્યા હતા. તે સાથે નાના બાળકોને આનંદ માટે બોલરાઇડ, જમ્પિંગ અને ટ્રેમ્પોલિન સાથે માટીમાંથી દીવા કે નાના રમકડા બનાવવાનું સાથે પેન્સિલ સ્કેચ જેવા અનેક સ્ટોલ રાખવામાં આવ્યા હતા. ખાસ કરીને બાળકો પોતાના માતા પિતા દ્વારા મહેનતથી કેવી રીતે પૈસા કમાય છે તેનો કરકસરથી ઉપયોગ કરવાનું શીખતા હોય છે. સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ પરિવાર દ્વારા સંચાલન મંડળ, આચાર્ય અને શિક્ષકગણ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી હતી અને શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારની દુનિયા એક સ્પર્ધાવાળું કાર્ય માંગે છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં હો તો તમારામાં આત્મવિશ્વાસ અને લીડરશીપના ગુણ હો તો તમે તેમાં સફળ થાઓ છો. ધોરણ નવથી ધોરણ બારના બાળકો ભવિષ્યમાં કોઈ પણ ક્ષેત્રમાં પોતાની કારકિર્દીનું આયોજન કરે તો તે દરમિયાન તેમાંમાં લીડરશીપ અને સાથે સાથે આત્મવિશ્વાસ વધે તે હેતુથી સ્કાય ડીસા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં કેટલાક બાળકોએ ફૂડ સ્ટોલ લીધા છે, કેટલાક બાળકોએ ગેમ ઝોન લીધા છે અને પોતાની આવડતથી અવનવી રમતો દ્વારા કેવી રીતે લોકોને આ કાર્યક્રમમાં ભાગ લઈ શકાય અને સાથે સાથે પોતે કઈ રીતે કમાવે અથવા તેમના માતા પિતા કેટલી મહેનતથી પૈસા કમાય છે અને પૈસાનું મહત્ત્વ સમજે તે હેતુથી સ્કાય પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
Bureau report, today Gujarati news.